ATN TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઈડરના ચડાસણા ગામમાં નગ્ન કરી યુવાનને અપાઈ હતી તાલિબાની સજા. યુવાનને ઢોર માર મારી ગામમાં નગ્ન અવસ્થામાં ફેરવાયો હતો. પ્રેમ સંબંધમાં અપહરણ બાદ યુવકને માર મરાયો હતો. કોલ્ડ સ્ટોરેજમાંથી ઉપાડી લઈ જઈ માર મારી ગામમાં ફેરવાયો હતો. ઘટનાના 2 દિવસ બાદ જિલ્લાનું પોલીસ તંત્ર દોડતું થયું. પ્રેમિકાને મળવા આવેલ યુવાનને નગ્ન અવસ્થામાં વરઘોડો કાઢતા સમગ્ર પંથકમાં ચકચાર. પોલીસ દ્વારા ત્રણ ટીમો બનાવી આરોપીઓને ઝડપી લેવાની તજવીજ હાથ ધરી હતી. જાદર પોલીસ મથકે લોકોના ટોળે ટોળા. જાદર પોલીસે નવ જણાની અટકાયત કરી. આ મામલે જાદર પોલીસ સ્ટેશને વધુ તપાસ હાથ ધરી છે. Reporter Salman Jadarwala, ATN TV news, Himmatnagar.
Chadasana ખાતે જે બનાવ બન્યો છે, કેટલી ટીમો છે તે હાલ કાર્યરત છે અને કેટલા આરોપીઓની અત્યાર સુધી અટકાયત કરવામાં આવી છે?
ઈડરના ચડાસણા ગામે જે બનાવ બન્યો છે એ ગુનાની ગંભીરતાને લઈને તાત્કાલિક અલગ અલગ ઈડર પોલીસ સ્ટેશન તથા જાદર પોલીસ સ્ટેશનની ટીમો બનાવી, લગભગ 7થી વધુ ટીમો બનાવી 9 જેટલા આરોપીઓને અત્યાર સુધીમાં રાઉન્ડઅપ કરવામાં આવ્યા છે. એ સિવાયના આરોપીઓને રાઉન્ડઅપ કરવા માટે અલગ અલગ ટીમો અત્યારે હાલ કાર્યરત છે અને એ લોકોને રાઉન્ડઅપ કરવામાં આવશે. ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ અને બીએનએસ એક્ટની કલમ 115(2), 137(2), 189(2), 191(2), 190, 310(2), 352, 351(3) મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને તેની સાથે સાથે એટ્રોસિટી એક્ટની પણ અલગ અલગ કલમ લગાવવામાં આવી છે. અત્યારે હાલ સઘન પોલીસ તપાસ ચાલુ છે.
સાહેબ, કેટલા વ્યક્તિઓ સામે ફરિયાદ છે તે દાખલ કરવામાં આવી છે?
અત્યાર સુધીમાં 9 જેટલા આરોપીને રાઉન્ડઅપ કરવામાં આવ્યા છે અને બાકીના તપાસ ચાલુ છે અને બાકીના આરોપી પકડાશે પછીથી.